એક સામાન્ય વાત ક્યારેક એટલી હદે વણસી જાય છે કે તેનું પરિણામ ઘાતકી આવતું હોય છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં રહેતા એક પરિવાર સાથે એવું જ બન્યું છે. ઘરેથી દીકરીની દવા લેવા માટે નીકળતા પિતા પરત તો ફર્યા પણ મૃત હાલતમાં. ઘરેથી નીકળ્યા બાદ એવું તો શું બન્યું કે વાત હત્યા સુધી પહોંચી ગઈ? જાણવા માટે જોઈએ આ રિપોર્ટ.
હું દીકરીની દવા લઈને આવું છું. એક યુવક ઘરે પત્નીને આટલું કહી ઘરેથી ટુ વ્હીલર લઈ નીકળ્યો. ઘરેથી પતિને નીકળ્યાને કલાક વીતી ગયો, પણ તે ઘરે આવ્યા નહીં એટલે મહિલાએ તેના દિયરને વાત કરી. મહિલાના દિયરે ભાઈને ફોન લગાવ્યો. એકવાર ફોન લગાવ્યો તો ભાઈએ ન ઉઠાવ્યો. બીજી વાર પણ ફોન ન ઉઠાવ્યો. ત્રીજી વાર ફોન ઉઠાવ્યો પણ ભાઈએ નહીં, એકસો આઠના ચાલકે. એ પછી ભાઈ ઘરે આવ્યો પણ મૃત હાલતમાં. સાંભળવામાં ફિલ્મી લાગે તેવી આ ઘટના ઘટી છે અમદાવાદમાં. અમદાવાદમાં વધુ એક ખૂની ખેલ. નરોડા વિસ્તારમાં યુવકની હત્યા. સામાન્ય બાબતમાં રિક્ષા ચાલકે માર્યા છરીના ઘા. ફોટોમાં દેખાઈ રહેલો આ એ જ યુવકનું નામ મનોજ ગીદવાણી છે, જેની હત્યાના આરોપસર ભાવેશ ભાવસાર નામના રિક્ષા ચાલકની ધરપકડ કરાઈ છે.
એ મારો ભાઈ દવા લેવા ગયો હતો એની છોકરી માટે અને હું દુકાનેથી નીકળ્યો હતો ને એટલે ખાલી ફોન કર્યો હતો મારા ભાઈને કે દવા તું ના લાવો તો હું ગયો છું તો હું લેતો આવીશ, મારા ભાઈ એવું કીધું. પછી મારી વાઈફનો ફોન આવ્યો કે હજી તમારા ભાઈ આવ્યા નહીં, પૂછો ક્યાં પહોંચ્યા. તો મેં એને ફોન કર્યો, બે વાર તો ના ઉપાડ્યો, ત્રીજી વાર ફોન કર્યો તો એકસો આઠ વાળાએ ઉપાડ્યો અને એમને પૂછ્યું તમે એમના કોણ લાગો? તો મેં કીધું હું એનો ભાઈ બોલું. તો કે તમારા ભાઈને ચક્કા માર્યા છે, મોટી સિવિલે આવો. બસ.
ઘરેથી દવા લેવાનું કહી નીકળેલા મનોજ સાથે રિક્ષા ચાલક સાથે એવી તો શું માથાકૂટ થઈ કે તેણે મનોજને છરીના ઘા મારી દીધા. એવું તો તેણે શું કહ્યું કે વાત હત્યા સુધી પહોંચી ગઈ. હવે તેના વિશે વાત કરીએ. તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ, સમય રાત્રે નવ ત્રીસ કલાક આસપાસ, સ્થળ નરોડા પાટિયા, અમદાવાદ. આ વિસ્તારમાં રહેતો મનોજ દીકરીની દવા લેવા માટે ઘરેથી ટુ વ્હીલર લઈ નીકળ્યો હતો. પાટિયા ચાર રસ્તા પાસે ટ્રાફિકમાં વાહન અડી જતા મનોજની રિક્ષા ચાલક સાથે માથાકૂટ થઈ હતી. સામાન્ય બોલાચાલી થોડી વારમાં ગાળાગાળી સુધી પહોંચી ગઈ. એટલી વારમાં રિક્ષા ચાલકનો ગુસ્સો એટલી હદે વધી ગયો કે તેણે રિક્ષામાં મૂકેલી છરી કાઢી મનોજના છાતીએ છરીના બે થી ત્રણ ઘા મારી દીધા.
છરી વાગતા મનોજ લોહી લુહાણ હાલતમાં ઢળી પડ્યો. ત્યાં હાજર કોઈ વ્યક્તિએ એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસને જાણ કરી. એકસો આઠ એમ્બ્યુલન્સ મનોજને તાત્કાલિક અસારવા સિવિલ હોસ્પિટલ લઈ ગઈ, પરંતુ ત્યાં પહોંચતા પહેલા જ મનોજનું પ્રાણ પંખેરું ઉડી ગયું. તો બીજી બાજુ આ બાબતે પોલીસે હત્યાનો ગુનો નોંધી રિક્ષા ચાલક ભાવેશ ભાવસારની ધરપકડ કરી છે.
છે, જેમાં રિક્ષા અને એક્ટિવા લઈને જે આ કામના ફરિયાદી છે એમના ભાઈ મનોજ, જે આ કામે મરણ ગયા છે, એ કંઈક એક્ટિવા લઈને જતા હશે અને કંઈક રિક્ષા ચાલકને રિક્ષા અડી ગઈ હશે અને એ ચાલ એ બંનેની પછી એમાં બોલાચાલી થઈ અને બોલાચાલી એટલે ઉગ્ર કંઈ ગાળાગાળીમાં સ્વરૂપે થઈ ગયેલી અને ત્યારબાદ કંઈક આ રિક્ષાવાળાએ રિક્ષ પોતાની રિક્ષામાંથી એક અણીદાર જે છે છરી કાઢી અને એમને છાતીના ભાગે બે ઘા મારી દીધેલા, જેના આધારે જે છે એ તાત્કાલિક એમને એકસો આઠ મારફતે દવાખાને લઈ ગયા અને ત્યાં કંઈક સારવાર દરમિયાનમાં મરણ ગયેલા છે. તો આ કામે જે રિક્ષા ચાલક છે ભાવેશ ભાવસાર, એને અત્યારે રાઉન્ડ અપ કરેલો છે અને આગળનું એને જે છે બધું પૂછપરછ અને અટકની વિધિ ને બધું ચાલુમાં છે.
પોલીસ તપાસમાં બહાર આવ્યું કે જે છરીથી રિક્ષા ચાલકે હુમલો કર્યો તે આરોપી પોતાની પાસે જ રાખતો હતો. ત્યારે આરોપીની જેમ અન્ય કેટલા રિક્ષા ચાલકો છરી જેવા હથિયાર પોતાની પાસે રાખે છે, તેમજ આરોપી અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ તે દિશામાં તપાસ તેજ કરાઈ છે. Pradeep Kachhiya, Gujarat First, Ahmedabad.